હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ગણિત ગમ્મતની અંદર 10મું ચેપ્ટર, 10મો અને 100મો ભાગ, જેના ભાગ 3ની આપણે સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરશો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળશે. વિડીયો લાઇક કરશો, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો. તો આપણે આગળના ભાગની અંદર સરસ મજાની બધી સમજૂતી ભાગ 1 અને ભાગ 2ની અંદર જોઈ ચૂક્યા છીએ, બરાબર? હવે આપણે મહાવરો છે તો મહાવરાની શું કરવાની છે? પ્રેક્ટિસ કરવાની છે. હા, તમારે આગળના વિડીયો જોવા હોય તો એ વિડીયો તેમજ બીજા બધા વિષયના વિડીયો પણ મળી જશે. આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર? જેમાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, પ્રોજેક્ટ બુક, બરાબર? આ બધું જ તમને વિદ્યાર્થી મિત્રો મળી જશે, સ્વાધ્યાયન પોથી વગેરે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરી દો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, અહીંથી તમને પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ મળશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. અને મિત્રો, 12 ધોરણ સુધી ઉપયોગી છે. ચાલો, અહીંયા પેલું આપણે જોવાનું છે વિવિધ દેશોનું ચલણી નાણું, બરાબર? કયા કયા દેશમાં કયા કયા નાણાંનો ઉપયોગ થાય છે. શું તમે અન્ય દેશમાં એટલે કે બીજા દેશમાં વપરાતી નોટો કે સિક્કાઓ જોયા છે? તો હા, મેં અમેરિકાની ચલણી નોટો અને સિક્કાઓ જોયા છે. શિવમ બેંક પાસે જ્યારે આપણે અન્ય દેશોનું નાણું બદલાવીએ તો આપણને કેટલા ભારતીય રૂપિયા મળી શકે છે તે માટેનું આપણને એક અહીંયા કોષ્ટક આપવામાં આવ્યું છે. તો દેશ, નાણું એટલે કે એમનું ચલણ શું છે અને ભારતીય રૂપિયામાં કેટલા મળે. કોરિયા, જેમનું નાણું છે વોન, તો 0.06 રૂપિયા. શ્રીલંકા, એમનું રૂપિયો છે એસએલ શ્રીલંકાનો 0.43. નેપાળ, એમનો રૂપિયો છે 0.62. હોંગકોંગ, એમનું ડોલર છે એચકે, તો 8.40 એટલે 8 રૂપિયા 40 પૈસા. દક્ષિણ આફ્રિકા રેન્ડ 4.80, 4 રૂપિયા 80 પૈસા. ચીન યુઆન 9.83 એટલે 9 રૂપિયા 83 પૈસા. યુએઈ યુનાઇટેડ આરબ અમીરાત દિરહામ 17.79. યુએસએ ડોલર 65.29, બરાબર, 65 રૂપિયા 29 પૈસા. મિત્રો, એટલા થાય ત્યારે એક ડોલર થાય. જર્મની યુરો 76.83 પૈસા. ઇંગ્લેન્ડ એમનું પાઉન્ડ 86.63 રૂપિયા, બરાબર, 86 રૂપિયા 63 પૈસા થાય ત્યારે એક પાઉન્ડ થાય. મિત્રો, આટલા રૂપિયા થાય ત્યારે આ એક થશે, બરાબર, સામે. ઓકે, ભારતીય. અને હા, આ ભાવ 4 તારીખ 10મો મહિનો 2017ના રોજનો છે, બરાબર. અત્યારે તો વિદ્યાર્થી મિત્રો હાલમાં આ ભાવ તો ઘણો બધો વધી ગયો છે. ક્લિયર? હાલો આગળ જોઈએ. કયા દેશનું ચલણી નાણું ભારતીય રૂપિયામાં સૌથી વધારે કિંમત દર્શાવે છે? તો ઇંગ્લેન્ડનું ચલણી નાણું કયું? પાઉન્ડ. કયું? ઇંગ્લેન્ડનું ચલણી નાણું પાઉન્ડ છે, એ ભારતીય રૂપિયામાં સૌથી વધારે કિંમત દર્શાવે છે. મિથુનના કાકા અમેરિકામાં રહે છે. તે મિથુનને ભેટ તરીકે 10 યુએસએ ડોલર મોકલે છે. USA dollar, American dollar, United State of America. તો મિથુન શાળા પ્રવાસ માટે 350 રૂપિયા એમાંથી વાપરે છે, તો તેની પાસે કેટલા રૂપિયા વધશે? તો વિદ્યાર્થી મિત્રો, 65.29ના 10 ડોલર મોકલે છે, 10, તો આને 10 વડે ગુણતા 652.9 થશે રૂપિયા. હવે એમાંથી મિથુન 350 વાપરે છે, તો 652.90 પૈસામાંથી કેટલા વાપરે છે? 350 રૂપિયા. તો કેટલા વધશે? તો આ 90ના 90 એમને, 2માંથી 0 જાય તો 2, 5માં 5 જાય 0, 6માં 3 જાય તો 3, 302 રૂપિયા અને 90 પૈસા વધશે. કેટલા? 302 રૂપિયા અને 90 પૈસા વધશે, બરાબર. એવી રીતે તમે વિદ્યાર્થી મિત્રો ગણતરી કરી શકશો. આગળ, માજીદના પિતાજી સાઉદી અરેબિયા યુએઈમાં કામ કરે છે. તેમને પગાર પેટે 1000 સાઉદી દિરહામ મળે છે. 1000 ગુણ્યા સાઉદી દિરહામની કિંમત છે 17.79, તો એમને 1000 વડે ગુણતા 17,790 રૂપિયા થાય, બરાબર. ચાલો, અરુણના પિતાજી શ્રીલંકામાં કામ કરે છે અને પગાર પેટે 2000 અમેરિકન ડોલર મળે છે. જો આ આપણે ભણ્યા અરેબિયા, હવે અમેરિકન, સોરી શ્રીલંકન 2000, બરાબર. ત્યાંના કેટલા થશે? 0.43, તો 4 3 સોરી 43 દુ 86, બરાબર, 43 દુ 86 અને 0, 860 રૂપિયા થયા.
બરાબર? તો પગાર પેટે ભારતીય ચલણ મુજબ કોને વધારે પૈસા મળ્યા? તો પગાર પેટે ભારતીય ચલણ મુજબ માજીદના પિતાજીને વધારે પૈસા મળ્યા, માજીદના, બરાબર, અરુણના પિતાજીને નહીં. લીનાના કાકી લીના માટે ચીનથી એક ભેટ લાવે છે જેની કિંમત 30 યુઆન છે. તે ભારતીય ચલણ મુજબ કેટલા થાય? તો 30 ગુણ્યા 9.83. તો મિત્રો એમણે 30 વડે ગુણો તો 294.90 પૈસા થાય ભારતીય રૂપિયા પ્રમાણે. આસ્થા થોડાક હોંગકોંગ ડોલર અને વોન ઈચ્છે છે. શું ઈચ્છે છે? હોંગકોંગ ડોલર અને વોન ઈચ્છે છે. તો તેને 4 રૂપિયાના બદલામાં કેટલા વોન મળી શકે? બરાબર? તો એમનો જવાબ આવશે મિત્રો, આપણે જો લખી શકીએ કે એક વોન બરાબર 0.06 રૂપિયા. તો આપણે લખી શકીએ 0.06 રૂપિયા બરાબર એક વોન. તો 4 રૂપિયા બરાબર કેટલા વોન થાય? તો 4 ભાગ્યા 0.06 કરવા પડે. તો 0.4 ને 0.06 વડે ભાગો એટલે 66.67 વોન થાય. 66.67 વોન થાય, બરાબર? એટલે 400 ને તમારે 6 પૈસા વડે ભાગવાના થાય એમ. 400 રૂપિયાના બદલામાં કેટલા મળશે? તો 400 રૂપિયા માટે એને બે મીંડા ઉમેરી દેવાના, એટલે 66 એટલે કે 6667 વોન મળશે. તેને 508 રૂપિયાના બદલામાં કેટલા હોંગકોંગ ડોલર મળે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા બીજો દાખલો લઈએ. જો 8 રૂપિયા અને 40 પૈસા માટે એક હોંગકોંગ ડોલર થાય, તો 508 રૂપિયા માટે કેટલા થાય? તો 508 ને તમારે 8.40 વડે ભાગવા પડે તો 60.67 થાય. કેટલા થાય? 60.67 હોંગકોંગ ડોલર થાય. ત્યાર પછી શું કહે છે હવે? કિરણ 200 રૂપિયા લઈને ખરીદી માટે ગયો છે. નીચેનું બિલ જુઓ. દુકાનદાર દર્શાવેલ કિંમતમાં યોગ્ય જગ્યાએ દશાંશ ચિહ્ન મૂકવાનું ભૂલી ગયો. કોણ? દુકાનદાર. હવે યોગ્ય જગ્યાએ દશાંશ ચિહ્ન મૂકો અને બિલની રકમ શોધો. સાબુ જથ્થો 1, કિંમત 1250 રૂપિયા. લીલા ચણા 1 કિલોગ્રામ 5025 રૂપિયા. ચા 250 ગ્રામ 2725 રૂપિયા. કોપરેલ 1 લીટર 6000. તો કુલ કેટલા થશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા પોઈન્ટ આવશે 12.50, 50.25, 27.25 અને 60. બરાબર? એમનો સરવાળો કરશો વિદ્યાર્થી મિત્રો એટલે 150 રૂપિયા થશે, કારણ કે 200 રૂપિયા લઈને જાય છે એટલે, બરાબર? તો પણ એને 50 રૂપિયા વધશે. ચાલો, કયું શહેર ઠંડુ છે તમારે કહેવાનું છે. હું હિમાચલ પ્રદેશમાં રહું છું, ત્યાં શિયાળામાં 2 સેલ્સિયસ તાપમાન થઈ જાય છે. કેટલીક વાર પાણીની પાઇપમાં પણ બરફ જામી જાય છે. જો અહીંયા જોવે છે, નળ ખોલે છે તો પાણી નથી આવતું. પરંતુ હું રાજસ્થાન શહેરમાં રહું છું, જ્યાં તાપમાન 48 સેલ્સિયસ સુધી પહોંચી જાય છે. અહીં બહુ જ ગરમી હોય છે. પાણી લાવવા માટે મારે ઘણા કિલોમીટર શું કરવું પડે છે? ચાલવું પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે કદાચ સમાચાર જોતા હોય ટીવીની અંદર, તો જુદા જુદા શહેરનું જુદું જુદું તાપમાન દર્શાવવામાં આવતું હોય છે. ઘણામાં ડિગ્રી સેલ્સિયસ અથવા તો સેલ્સિયસમાં દર્શાવતા હોય છે મોસ્ટ ઓફલી. તો 16 જાન્યુઆરી 2008ના રોજ બપોરે 3 વાગ્યે આ જુદા જુદા શહેરનું તાપમાન નોંધવામાં આવ્યું છે. શ્રીનગરનું તાપમાન 8.1 સેલ્સિયસ, જયપુરનું 23.2 સેલ્સિયસ, મુંબઈનું 35.1 સેલ્સિયસ, ભોપાલનું 25.9 સેલ્સિયસ, કલકત્તાનું 26.6 સેલ્સિયસ, ગુવાહાટીનું 24.8 સેલ્સિયસ, થિરુવનંતપુરમનું 33.5 સેલ્સિયસ, ચેન્નાઈનું 29.9 સેલ્સિયસ. બરાબર? આ એક ખાલી જાણકારી માટે નકશો છે. તો બપોરે 3 વાગ્યે કયા સ્થળનું તાપમાન સૌથી વધુ હતું? તે જ સમયે કયું સ્થળ સૌથી વધુ ઠંડુ હતું? ચલો, બપોરે 3 વાગ્યે કયા શહેરનું તાપમાન સૌથી વધુ હતું? તો વિદ્યાર્થી મિત્રો, આપણને ચિત્ર જોઈને ખબર પડી જાય કે 35 જેવું કંઈક દેખાય છે, તો 35 પરથી ખબર પડી જાય કે કયા શહેરનું તાપમાન સૌથી વધુ હતું? મુંબઈ. તે જ સમયે કયું શહેર સૌથી વધુ ઠંડુ હતું? તો સૌથી વધુ ઠંડુ કોણ હતું? શ્રીનગર. કેમ? એનું તાપમાન 8.1 સેલ્સિયસ, મુંબઈનું 35.1 સેલ્સિયસ. મુંબઈનું તાપમાન શ્રીનગરના તાપમાન કરતા કેટલું વધુ હતું? તો આપણે મુંબઈનું તાપમાન એમાંથી શ્રીનગરનું તાપમાન શું કરવાનું છે? બાદ કરવાનું છે. 0.1માંથી 0.1 જાય તો 0, 35માંથી 8 જાય તો 28, સોરી 27. તો 27 સેલ્સિયસ જેટલું તાપમાન મુંબઈ શહેરનું વધારે હશે. આગળ ત્રીજો સવાલ, થિરુવનંતપુરમમાં તાપમાન 40 સેલ્સિયસ સુધી પહોંચે તે માટે તાપમાનમાં કેટલા ડિગ્રીનો વધારો જરૂરી છે? તો વિદ્યાર્થી મિત્રો, થિરુવનંતપુરમનું તાપમાન કેટલું હતું? તો થિરુવનંતપુરમનું તાપમાન હતું 33.5 સેલ્સિયસ.
તો 40 સેલ્સિયસ સુધી પહોંચવા માટે કેટલો વધારો જરૂરી છે? તો 40 સેલ્સિયસમાંથી તમારે બાદ કરવું હોય તો તમારે 33.5 બાદ કરવું પડે, બરાબર? તો બાદ બાકી કરો એમ 10 કોલીઓ 3, અહીંયા 9, અહીંયા 10, 10માંથી 5 જાય 5, 9માં 3 જાય 6, પોઈન્ટના પોઈન્ટ એમનામ, 3માં 3 જાય 0, તો 6.5 સેલ્સિયસનો વધારો થવો જરૂરી છે. ચેન્નાઈ કરતાં કલકત્તાનું તાપમાન કેટલું ઓછું છે? તો આપણે ચેન્નઈના તાપમાનમાંથી કલકત્તાનું તાપમાન શું કરીશું? બાદ કરીશું. તો ચેન્નઈનું 29.9 ચેન્નઈ, કલકત્તાનું 26.6 કલકત્તા, બાદ કરો. 9માં 6 જાય તો 0.3, 9માં 6 જાય તો 3, 2માં 2 જાય 0, તો 3.3 સેલ્સિયસ. શું જવાબ આવશે? 3.3 સેલ્સિયસ તાપમાન, સોરી 3.3 સેલ્સિયસ તાપમાન ઓછું હતું, બરાબર? આગળ હવે આજ દિવસે સવારે 3 વાગ્યે આ શહેરોના તાપમાન નીચે નોંધવામાં આવ્યા છે. એટલે કે આ રીતે છે, ચેન્નઈનું 21.1, મુંબઈનું 19, થિરુવનંતપુરમનું 21.6, કલકત્તા 13.1, ભોપાલ 9.8, શ્રીનગર 1.3, ગુવાહાટી 12.8 અને જયપુર 10.2. રાત સવારે, વહેલી સવારે એટલે કે રાત્રિના 3 વાગે. તો સવારે 3 વાગ્યે કયા સ્થળનું તાપમાન સૌથી ઓછું હતું? 1.3, એટલે કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? શ્રીનગર. હવે તમારે કલ્પના કરવાની છે કે તમે ત્યાં છો અને તમે કેવો અનુભવો છો, અનુભવ કરશો. જો ભાઈ હું ત્યાં હોઉં તો ખૂબ ઠંડી અનુભવવાને કારણે મેં ગરમ કપડાં પહેર્યા હોત, રૂમમાં હીટર કરી રજાઈમાં લપાઈ ગયો હોત. ચેન્નઈમાં સવારે 3 વાગ્યે તથા બપોરે 3 વાગ્યે માપેલ તાપમાન વચ્ચે કેટલો તફાવત છે? તો મિત્રો ચેન્નઈમાં બપોરે 3 વાગ્યે 29.9 સેલ્સિયસ હતું, રાત્રે છે 21.1 સેલ્સિયસ. આર્યું બાદ કરો, 0.9માંથી 1 જાય તો 0.8, 9માંથી 1 જાય તો 8, 2માંથી 2 જાય 0, તો 8.8 સેલ્સિયસનો તફાવત હોય, બરાબર? ચલો આગળ વધીએ. પૂરું થઈ ગયું મિત્રો, બહુ સરસ. ચાલો આ રીતે આપણે ભોપાલમાં કેટલો, સોરી હો, જો અહીંયા ચેન્નઈમાં થઈ ગયો ને બપોરે 3 વાગ્યાની, હવે ભોપાલમાં કેટલો છે? તો ભોપાલમાં દિવસે હતો 25.9 સેલ્સિયસ, રાત્રે છે 9.
8 સેલ્સિયસ. બાદ કરો, 9માંથી 8 જાય તો 1 પોઈન્ટ, 25માંથી 9 જાય તો આવશે 16, તો 16.1 સેલ્સિયસનો તફાવત આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું ચેપ્ટર આપણું પૂર્ણ થાય છે. હવે પછીનું ચેપ્ટર છે ક્ષેત્રફળ અને પરિમિતિ, જેની ચર્ચા આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું. તો ખાસ મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.